એ ભાઈ, તમે નંબરના ચશ્મા રાખો છો તો આ રાજકોટ આખામાં બધે તમારું જ એક જ નામ ગુંજે છે. તો આટલું મોટું તમારું નામ છે, તો બતાવો મને, તમે કયા નંબરના ચશ્મા આપશો?
હા, અમે રાખીએ છીએ ને બધી જ. કોઈ પણ કસ્ટમર કોઈ પણ ફ્રેમ માંગે, બધી ફ્રેમ અમે અવેલેબલ અમારી પાસે જોવા મળશે તમને. પ્લાસ્ટિક, મેટલ, ફેન્સી ગોગલ્સ, કોઈ પણ વેરાયટી અમારી પાસેથી મળી જશે તમને.
અને 20 વર્ષ જૂની તમારી પેઢી છે આ?
હા, 20 વર્ષથી અમે ટૂંકમાં ચશ્માની લાઈનમાં કામ કરીએ છીએ.
એમ?
હા.
અને બીજું કે સાહેબ, તમે અહીંયા નંબર પણ ફ્રીમાં તપાસી આપો છો, સાથે કોઈ પણ ચશ્મા તમારે રિપેરિંગ કરવા હોય તો રિપેરિંગ પણ ફ્રીમાં કરી દો છો?
ટોટલી ફ્રીમાં. કોઈ પણ ત્યાંથી ચશ્મા લીધેલા હોય, ટોટલી ફ્રી કરી દીધી.
અને અત્યારે દુકાને દુકાને ક્યાંય ઓફર નથી જોવા મળતી, તો તમે કઈ ઓફર આપો અમને?
હા, અમારી પાસે ઓફર ચાલુ છે અત્યારે 31 ડિસેમ્બર સુધીની કે buy one get one free. ટૂંકમાં નંબરવાળા ચશ્મા માટે કોઈ પણ અલગ અલગ નંબરના ચશ્મા પણ ના હોય તો પણ buy one get one free છે અત્યારે.
એમ? એક ચશ્માની ખરીદી કરો અને બીજા ચશ્મા ફ્રીમાં મેળવો. સાહેબ, પહોંચી જજો આનંદ બંગલા ચોક થી સ્વામિનારાયણ ચોક તરફ જતા કૃષ્ણનગર મેઇન રોડ, ધોળકિયા સ્કૂલની બાજુમાં RV ચશ્મા ઘર.